નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarati Tips યુટ્યુબ ચેનલની અંદર. તો મિત્રો, આ બિલકુલ વાત સત્ય છે કે ICC cricket world cup 2019ની વિજેતા ટીમોને મળશે કરોડો રૂપિયાના ઇનામો. તો મિત્રો, આપણે આ વિડીયોની અંદર વાત કરીશું ICC cricket world cup 2019ના ઇનામો વિશે. તો મિત્રો, cricket world cup 2019માં વિજેતા ટીમને મળશે 1 કરોડ ડોલરના ઇનામો. તો મિત્રો, તાજેતરમાં 30 મે થી 14 જુલાઈ 2019 દરમિયાન રમાવનાર 12મા cricket વર્લ્ડ કપમાં આ ઇનામી રકમો છે આપવામાં આવશે. ICC દ્વારા કરવામાં આવેલ જાહેરાત અનુસાર વર્લ્ડ કપની ફાઇનલ વિજેતા ટીમને 40 લાખ ડોલર તેમજ ટ્રોફી ઇનામ તરીકે આપવામાં આવશે, જ્યારે વર્લ્ડ કપની ઉપવિજેતા ટીમને 20 લાખ ડોલર આપવામાં આવશે. આ ઉપરાંત સેમીફાઇનલમાં હારનાર બંને ટીમોને 8-8 લાખ ડોલર આપવામાં આવશે. તેમજ દરેક લીગ મેચ વિજેતા ટીમોને 40,000 ડોલર આપવામાં આવશે તથા લીગ સ્ટેજથી આગળ વિજેતા ટીમોને 1-1 લાખ ડોલર છે આપવામાં આવશે. તો મિત્રો, આવી રીતે જે ICC world cup 2019ના જે ફાઇનલ વિજેતા ટીમો છે તેમને આવી રીતે કરોડો ડોલરના ઇનામોનો વરસાદ કરવામાં આવશે. તો મિત્રો, આ હતી ICC cricket world cup 2019ના ઇનામો વિશેની ટૂંકની અંદર માહિતી. તો મિત્રો, વિડીયો પસંદ હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં.